નમસ્કાર મિત્રો, Umedsinh Sodha, Sodha Schools, Jamnagar. Welcome to my channel. તમામ યુટ્યુબ, ફેસબુક સતત નિયમિત જોનારા મિત્રોને અભિવાદન કરું છું. આજે મિત્રો આપણે શરીરની આંતરિક સફાઈ વિશે ચર્ચા કરવાના છીએ. આપણે શરીરની બહારની સફાઈ તો દરરોજ કરીએ છીએ, નાવા જઈએ છીએ, શેવિંગ કરીએ છીએ, આપણે દાંત સાફ કરીએ છીએ, જીભ સાફ કરીએ છીએ. તો આજે આપણે શરીરની અંદરની સફાઈ, આની પહેલાનો વીડિયો તમે જોયેલો છે, એમાં નાનું આંતરડું અને મોટું આંતરડું કેમ સાફ કરાય એ વીડિયો મેં તમને આપેલો છે. આજે બીજા અંગ liver અને gallbladder કેમ સાફ કરવા એની ચર્ચા આપણે આજે કરીએ છીએ. તો મિત્રો, liver કેવું હોય જોઈ લ્યો ઉપર. તો અહીંયા તમને આ તમારું liver આપેલું છે અને gallbladder પણ તમને ત્યાં આપેલું દેખાશે. આને આપણે સાફ કરતા શીખવાનું છે. તો liver અને gallbladder કઈ રીતે સાફ કરવું એની ચર્ચા કરવાના છીએ આજે આપણે. તમે જે કંઈ જમો છો, જે કંઈ ખાઓ છો, એમાં બધામાં તેલ, ઘી, પનીર, માખણનો ઉપયોગ થાય છે. તમારા દરેક ઘરે શાક બનતા હશે, એક કઠોળનું શાક બને, લીલોતરીનું શાક બને, તો એમાં ઓઇલનો ઉપયોગ, તેલનો ઉપયોગ તમે કરો છો. રોટલી, ભાખરી, પરાઠા બનશે, એમાં પણ તમે ઓઇલનો ઉપયોગ કરો છો. તમે દહીં, દૂધ, છાશ લેશો તો એની અંદર પણ ઓઇલ છે, ચિકાસ છે જ અંદર. તમારી દાળ, ભાત બધામાં ચિકાસ છે. તમારા ફરસાણ, મીઠાઈ, તેમાં પણ ચોખ્ખું ઘી કે ડાલડા ઘી વપરાય જ છે. તમે જે કંઈ ખોરાક ખાવ છો એની અંદર ઓઇલ છે જ તમારી પાસે.
આ ઓઇલ તમારા લીવરમાં જમા થાય છે, એકઠું થઈ જાય છે. તો liver અને gallbladder બેયની અંદર કચરો જમા થાય છે. લીવરનો સ્વભાવ છે કે તમે જે એને આપો છો એ જમા પોતાની પાસે રાખે છે. એવું ડરી જાય છે કે મને ખાવા નહીં મળે તો, એટલે એ જમા રાખે જ છે. તો તમારા લીવરમાં એક ફેટ જમા થાય છે, એક ચરબી જમા થાય છે. હદ કરતા વધારે ચરબી જમા થાય તો liver પર સોજો આવે. આપણે એને ચેક કરાવીએ તો એને ફેટી liver કહેવામાં આવે. તો મિત્રો, આપણે લીવરમાં ફેટ જમા થાય છે, ચરબી જમા થાય છે અને liver કામ કરતું બંધ થઈ જાય છે. liver અગત્યનું અંગ છે જેની પાસે અનેક કામ દિવસના એ કરતું હોય છે. તો આજે આપણે liver અને gallbladder કઈ રીતે સાફ કરવું એની ચર્ચા કરવાના છીએ. એના માટે પહેલો નિયમ, તમારે બપોરે જે દિવસે તમારે liver ગોલબ્લેડરનો મારી સાથે પ્રયોગ કરવો છે તો બપોરે તમારે રાંધેલું ન જમો તો ખૂબ સારું, અથવા હળવું જમી લ્યો. હળવું એટલે દાળ ભાત ખાઈને ચાલે, રોટલીને શાક ન ખાઓ તો બહુ સારું. હળવું ભોજન બપોરે લેવું. સાંજે 6 વાગે નંબર 1 તમારે મેગ્નેશિયમ સલ્ફેટ, મારી પાસે ફોટો તમને દેખાય છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે આ પેકિંગની અંદર. આ મેગ્નેશિયમ સલ્ફેટ તમારે સાંજે 6 વાગે, આ મેગ્નેશિયમ સલ્ફેટ છે, સાંજે 6 વાગે આમાંથી એક ચમચી લેવાની. એક ચમચી લઈ પાણીનો ગ્લાસ એક ભરેલો છે આ, એની અંદર એક ચમચી 20 ગ્રામ જેટલું, આશરે 20 ગ્રામ જેટલું મેગ્નેશિયમ સલ્ફેટ લેવાનું છે અને તમારે ચમચીથી એને હલાવીએ એને ઓગાળી નાખવાનું છે. આ ઓગાળી નાખ્યું એટલે દાણા બધા જે છે એ ઓગળી જશે અને પછી તરત તમારે શું કરવાનું છે, આ મેગ્નેશિયમ સલ્ફેટનું દ્રાવણ બન્યું એ તમારે પી જવાનું છે. હવે પી લીધું તમે તો મેગ્નેશિયમ સલ્ફેટ તમારા પાચન તંત્રમાં ચાલ્યું જશે. 1 કલાક પછી કોઈને પાતળા ઝાડા થાય છે અને કોઈને નથી થતા, કોઈને 1.25 કલાક પછી પાતળા ઝાડા થાય છે. તો તમારે ડરવાનું નહીં, પાતળા ઝાડા થશે. 2 હવે 8 વાગે ફરીથી આ મેગ્નેશિયમ સલ્ફેટ 20 ગ્રામ લેવાનું છે અને આ ગ્લાસની અંદર 20 ગ્રામ નાખી દેવાનું.
20 ગ્રામ એટલે એક મોટી ચમચી. 20 ગ્રામ મેગ્નેશિયમ સલ્ફેટ ગ્લાસમાં નાખવાનું, પાણી નાખો એમાં અને એને ઓગાળી નાખો. ઓગાળીને ફરી પાછું રાત્રે 8 વાગે આમ પી જવાનું છે. મેગ્નેશિયમ સલ્ફેટના આવું પેકેટ પણ મળે છે અને મેડિકલમાં જાશો ને તો 20 ગ્રામના પેકેટ તૈયાર મળે છે. તો બધાને અંગત સલાહ મારીએ, 20 ગ્રામના પેકેટ મળે તો બહુ સારું, કેમ કે એમાં ગ્રામ લખેલા હોય છે. 4 પેકેટ તમારે લેવા પડશે. 4 પેકેટ તમારે મેગ્નેશિયમ સલ્ફેટના 20-20 ગ્રામના, આમાં તો 400 ગ્રામનું પેકિંગ છે આ તો, પણ 20-20 ગ્રામના પેક તમારે 4 લેવાના છે. આપણે 8 વાગે મેગ્નેશિયમ સલ્ફેટ 20 ગ્રામ બીજી વખત લઈ લીધો. હવે બરાબર 1 કલાક અથવા પોણો કલાક આ વખતે તમને પાતળા જાડા થશે, થશે ને થશે જ. હવે રાત્રે સૂતી વખતે આપણે શું કરવાનું છે? તો કે રાત્રે સૂતી વખતે અહીંયા આપેલું olive oil છે, જોજો જરા, olive oil પર લખેલું છે એક્સ્ટ્રા વર્જિન olive oil, એ જ લેવાનું, સાદું નથી ચાલતું. આ olive oil છે ખાવા માટેનું છે, તો એક્સ્ટ્રા વર્જિન olive oil તમારે આવી બોટલ ગામમાંથી 250 ગ્રામની લાવવાની. ત્યાર પછી આમાંથી 125 ml, 125 ml oil લેવાનું અને એ ઓઇલ તમારે મિક્સચરની અંદર નાખી દેવાનું છે. આ મિક્સચરની અંદર નાખી દેવાનું છે. 125 ml extra virgin olive oil આની અંદર નાખી દેવાનું છે. ત્યાર પછી શું કરવાનું છે? ત્યાર પછી આ મોસંબીનો juice કાઢવાનો, Pineapple નો juice કાઢવાનો અથવા તો સંતરાનો juice કાઢવાનો, પાણી વગરનો juice કાઢો, એ juice પણ આની અંદર નાખી દેવાનો. juice બનાવવાનો પહેલા 125 ml, 125 ml oil લેવાનું છે, olive oil લેવાનું છે, 125 ml તમારે લેવાનું છે, આ juice લેવાનો છે. એ 250 ml થયું, એ 250 ml બધું આમાં અંદર નાખી દો. હવે આને ઢાંકણું ઢાંકી અને એને ગોળ ગોળ ફેરવો, ઘુમાવો, એટલે ઓઇલ અને આ મોસંબી, સંતરા કે Pineapple નો juice આમાં ભળી જશે. હવે તમને ઓઇલ દેખાશે નહીં, કેમ કે તમે એને ઘુમાવ્યું છે. 1.5 ગ્લાસ જેવું આવું થશે. એ 1.5 ગ્લાસ તમારે ધીમે ધીમે રાત્રે સૂતી વખતે પીવાનો. પેલા અડધો ગ્લાસ પીઓ, પછી અડધો થોડીક વાર પછી ગ્લાસ પીઓ, 1.5 ગ્લાસ તમારે પી જવાનું છે રાત્રે સૂતી વખતે. 10:30 હોય, 11 કોઈ સૂતા હોય, કોઈ 12 વાગે સૂતા હોય, ટૂંકમાં રાત્રે સૂતી વખતે તમારે આ પ્રયોગ ત્રીજો નંબર. તો પેલું 6 વાગે મેગ્નેશિયમ લીધું, 8 વાગે મેગ્નેશિયમ લીધું અને રાત્રે સૂતી વખતે તમારે મોસંબીનો, Pineapple નો અથવા સંતરાનો juice અને તેની અંદર શું નાખ્યું આપણે?
olive oil નાખ્યું, એનું દ્રાવણ બનાવી અને તમારે રાત્રે પી લ્યો, પછી તરત થોડુંક ચાલવા જવાનું. એટલે ઘરમાં ઘરમાં ચાલો, ફળિયામાં ચાલો, શેરી ગલીમાં ચાલો, 15-20 મિનિટ ચાલવાનું. કેમ કે તમે જે લીધું જમવાનું અત્યારે એ 250 ml છે, એટલે ડાયજેશન તમારું થઈ જાય એટલા માટે સૂઈ જાઓ તો ભાર લાગશે. બહુ દૂર નથી જવાનું, આપણે સામાન્ય શેરી ગલીમાં, ફળિયામાં, તમારા ચોકમાં ચાલી અને 15-20 મિનિટ ચાલતા રહેવાનું. હવે રાત્રે સૂઈ જવાનું, તમારે સૂઈ જાઓ, liver દબાવવું ન જોઈએ. હવે સૂઈ જાઓ. રાત્રે આ 250 ml oil અને juice તમારા પેટમાં ગયો છે, એ તમારો ખોરાક બની ગયો, તો એને પચતા વાર લાગશે. ઓઇલ વધારે છે, પચતા વાર લાગશે, તો પેટમાં સહેજ ભાર લાગે, કે એને ભાર લાગે છે, કે એને થોડુંક એવું લાગે, બેચેની લાગે, તો ગભરાવાનું નહીં. 20 મિનિટ 30 મિનિટમાં સરખું બધું. હવે તમારે સૂઈ જવાનું. સૂઈ ગયા, સવારે ઉઠવાનું, ફરી 3 સ્ટેપમાં કામ થશે. સવારે ઉઠી 6 વાગે મેગ્નેશિયમ સલ્ફેટ 20 ગ્રામ આમાંથી લેવાનું છે, એક ચમચી ભરીને મોટી. ગ્લાસની અંદર પાણી એક ગ્લાસ ભરવાનો, એમાં મેગ્નેશિયમ નાખી દો. હવે એને ચમચીથી ચલાવો, દાણા બધા ઉગડી જવા જોઈએ મેગ્નેશિયમના. હવે એને પી જાઓ. તમે 6 વાગે પીશો એટલે 7 વાગે પાતળા જાડા પાણી જેવા થશે. હવે આવે છે 8 વાગે. આ બોટલ 250ની છે, અડધી ગઈકાલે રાત્રે વાપરીને કે અડધી અત્યારે વાપરો. હવે 125 ml oil લેવાનું છે, તેની અંદર આનો juice બનાવેલો 125 ml લેવાનો છે અને juice ને આ તમારા જ્યુસરની અંદર નાખી દેવાનો, મિક્સરમાં જારમાં નાખી દો. હવે એને ઘુમાવો, જોરદાર ફેરવો. ફેરવશો એટલે ઓઇલ અને juice ફરી મિક્સ થઈ ગયું. હવે આવું 1.5 ગ્લાસ જેવું બનશે આવું. એ 1.5 ગ્લાસ ધીમે ધીમે તમારે 8 વાગે સવારે પીવાનું છે. અડધો પોણો ગ્લાસ પી જાઓ, પછી પાછો પોણો ગ્લાસ પી જાઓ. 8 વાગે તમે પીઓ છો તો 9, 9:15 વાગે તમને ઝાડા થશે. હવે આ જે ઝાડા તમને થાય છે એ ઝાડા તમારે ટોયલેટમાં કરવાના છે, એમાં ગંદકી નીકળશે. તો એ ટોયલેટમાં જે ઝાડા થાય તો ટોયલેટ ઉપર એક કોટનનું કપડું પાથરી દો અને સહેજ એમ ખાડો કરી નાખો. ટોયલેટ તમારે કરવાનું છે કપડાની ઉપર. ટોયલેટ થઈ ગયું તમારું, તો આ ટોયલેટની ઉપર હવે પાણી થોડુંક ઢોળો, એટલે કે ગંદકી છે, પાતળી ગંદકી નીકળી જશે. હવે જે ગંદકી વધી છે, લીલા ટુકડા મળશે. તમારા લીવરમાંથી લીલા ટુકડા નીકળશે. કોઈને પહેલી વારમાં નીકળે, નહીં નીકળે, બરાબર? જેને બહુ ચક્કા જામ હશે અંદર એને નથી નીકળતું, જેને ઓછું હશે એને પહેલી વાર નીકળી જાય. તો લીલા ટુકડા નીકળશે, સફેદ ટુકડા નીકળશે ગોલ બ્લેડરમાંથી.
પછી મળના ટુકડા પીળા જેવા અને કાળા ટુકડા નીકળે છે. એનો ફોટો નજીકથી પાડીને અમને મોકલી આપવાનો રહેશે, એટલે બીજા પ્રયોગમાં તમને ઓઇલ વધારવું કે ઘટાડવું અમને ખબર પડી જાય છે. 10 વાગે ફરી પાછું તમારે મેગ્નેશિયમ સલ્ફેટ 20 ગ્રામ એક ગ્લાસ પાણીમાં નાખી એને ઓગાળી 10 વાગે તમારે એને પી જવાનું છે. 10 વાગે પીશો એટલે 11 વાગે તમને પાછા પાતળા ઝાડા થશે. પ્રયોગ પૂરો થઈ ગયો. ગઈકાલે આપણે 6 વાગે પ્રયોગ કર્યો, 8 વાગે કર્યો અને રાત્રે સૂતી વખતે કર્યો. આજે બીજે દિવસે સવારે 6 વાગે, 8 વાગે અને 10 વાગે 6 મુદ્દા પૂરા કર્યા આપણે. હવે 11 વાગે તમારો પ્રયોગ પૂરો થઈ ગયો છે. હવે તમારે જમવું હોય તો juice જમી શકો છો, સલાડ જમી શકો છો, અથવા તો દાળ ભાત તમે ખાઈ શકો છો. કોઈ ખાવાની કોઈ મનાઈ નથી આમાં. પણ દિવસ દરમિયાન તમને સાંજના 4-5 વાગ્યા સુધી ધીમે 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 પાતળા જાડા થતા રહેશે. તમારા લીવરમાંથી, તમારા ગોલબ્લેડરમાંથી, તમારા નાના આંતરડામાંથી, તમારા મોટા આંતરડામાંથી આ ગંદકીઓ નીકળતી રહેશે સાંજના 4-5 વાગ્યા સુધી. પછી તમે બપોરે જમી પણ શકો છો. રેગ્યુલર તમારું દાળ ભાત શાક રોટલી જે રેગ્યુલર જમી શકાશે. તો આ પ્રયોગને કહેવામાં આવે છે liver અને gallbladder સાફ કરવામાં આવે છે. પરંતુ આ પ્રયોગ જે કોઈ કરે એ મારા ગાઈડન્સ નીચે જ કરવાનો છે, તમારો વિષય નથી. તમને આવડે નહીં, મારા ગાઈડન્સ નીચે હું બધાને ત્યારે સાંજે 6 વાગે મિટિંગ લઉં છું. ઝૂમ મિટિંગમાં બધા આવશે મારી સાથે અને હું સૂચના આપીશ. પછી 6 વાગે બધાને મેગ્નેશિયમ સલ્ફેટ પીવડાવીશ, પછી રાત 8 વાગે પીવડાવીશ અને રાત્રે સવારે ફરીથી 6, 8 અને 10 આ રીતે liver સાફ કરી શકાય છે. તો તમામ મિત્રો આ વીડિયો જોઈ અને પોતાની જાતે પ્રયોગ કરવો હોય તો મને ફોન કરો. મારો ફોન સવારે 7થી રાતના 11:30 સુધી ખુલ્લો હોય જ છે. કોઈ પણ મને liver સાફ કરવા માટે, gallbladder સાફ કરવા માટે, નાનું આંતરડું સાફ કરવા માટે, મોટું આંતરડું સાફ કરવા માટે, બંને કિડનીઓ કેમ સાફ કરવી, એવા મારા પ્રયોગો હું બધાને આપું છું. આભાર.